તો ચાલો મિત્રો, તમારો ટાઈમ બગાડ્યા વગરનો ડાયરેક્ટ ટોપિક પર વાત કરીશ. ઓકે, તો તમારા ઘણા બધા મિત્રોમાં ક્યાંક ને ક્યાંક આ જે બતાય છે પ્રશ્નો ઉદ્ભવતા હશે. પ્રશ્નો રદ થયા કે નહીં, મેરિટ ક્યારે જાહેર થશે, કેટલું અટકશે મેરિટ, કોને કોને જે આ ચાર માર્ક્સ વધારે મળશે, એટલે કે આ જે ચાર માર્ક્સ શું છે, આ વધારે ચાર માર્ક્સ મળશે, એ આ બધા જ પ્રશ્નો માત્ર બે મિનિટમાં હું તમારી સમક્ષ રજૂ કરવાનો છું. મિત્રો, માત્ર બે મિનિટમાં વિડીયો પૂરો કરવાનો છે. ઓકે, એટલા માટે ચેનલ પર નવા હો તો લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ઓકે, પહેલો પ્રશ્ન છે, પ્રશ્નો રદ થયા છે કે નહીં? તો હું તમને ચોખ્ખા શબ્દોમાં કહી દઉં કે હા ભાઈ, પ્રશ્નો રદ થયા છે. કુલ ચાર પ્રશ્નો અત્યારે જાહેરાત પ્રમાણે ચાર પ્રશ્નો રદ થયા છે, કે જેમાં બે પ્રશ્નો પાર્ટ એમાં છે અને બે પ્રશ્નો પાર્ટ બીમાં છે. પાર્ટ એમાં છે એ બે પ્રશ્નો જે છંદને લગતા, કે જે ઓલું ખલીલી અને પાનકો અને એ જે ફકરો છે એમાંથી કોઈ પણ બે, એક્ઝેક્ટલી તો નહીં કહી શકું, પણ બે પ્રશ્નો એમાંથી રદ થયા છે. અને પાર્ટ બીમાં જે ઓલો જૈન ધર્મ, કે આ જે કયા શબ્દ પરથી ઉતરી આવ્યો છે શબ્દ, કે જેમાં જીન આવતું હતું પણ ઓપ્શનમાં ક્યાંય હતું નહીં, એ પ્રશ્ન રદ થયો છે. અને પાર્ટ બીનો બીજો પ્રશ્ન છે મિત્રો, કે જે આ નર્મદા નદી છે એની મુખ્ય કેનાલ એ કેટલા કિલોમીટરની છે, આ પ્રશ્ન રદ થયો છે. માફ કરજો મિત્રો, આની પહેલાં મેં એમ કીધું હતું કે જે સરદાર સરોવર ડેમ છે કયા ટાપુ પર આવેલો છે, મને એમ થયું કે એ પ્રશ્ન રદ થશે, પણ એ ખોટું છે, માફી માંગુ છું એના માટે.
Sorry, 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 sorry.
Okay, ચાલો હવે બીજો પ્રશ્ન છે કે ભાઈ મેરિટ ક્યારે જાહેર થશે અને મેરિટ કેટલું અટકશે? તો ભાઈ ઘણા કહેતા હશે એકસો દસે અટકશે, એકસો વીસે અટકશે, કોઈ તો એકસો ત્રીસે કે અને કોઈ કોઈ તો એકસો પચાસે પણ કે, અને કોઈક તો પાછા હાવ એંસી આજુબાજુ પણ અટકશે એમ કે. તો ભાઈ વાસ્તવિકતા સાથે કહું ને, જેટલા પણ લોકો પાર્ટ એમાં અને પાર્ટ બીમાં પાસ થઈને સોની આજુબાજુ આવી જાય છે, સોની આજુબાજુ સો એકસો પાંચની આજુબાજુ આવી જાય છે, એ બધાએ હાલમાં ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. કારણ કે મેં ઘણા બધા શિક્ષકોના રિવ્યૂ જોયા છે, એટલા માટે હું એના અનુભવ ઉપરથી હું તમને કહી શકું કે મેરિટ એકસો પાંચ આજુબાજુ અથવા તો સોની આજુબાજુ અટકવાનું છે. હા, મહિલાઓની વાત કરીએ તો એમાં નેવુંથી સોની વચ્ચે રહી શકે. અને ત્યારબાદ કે મેરિટ ક્યારે જાહેર થશે, તો ભાઈ એ મિત્રો મેરિટ છે એ જુલાઈના એન્ડમાં અથવા તો ઓગસ્ટની શરૂઆતમાં મેરિટ જાહેર થઈ શકે એની નવ્વાણું ટકા સંભાવના છે. ઓકે, હવે એક આ પણ પ્રશ્ન છે કે આ ચાર માર્ક્સ શું છે અને કોને કોને મળશે? તો મિત્રો મેં આગળ જે તમને કીધું કે આ જે ચાર પ્રશ્નો રદ થયા છે આ એના જ ચાર માર્ક્સ છે. ઓકે, આ એના જ ચાર માર્ક્સ વધારે મળવાના, અને એ પણ ઘણાને ડાઉટ હશે કે કયા કેટેગરીને કોને કોને મળવાના. તો ભાઈ બિલકુલ ચિંતા ન કરતા, જેટલા પણ ઉમેદવારોએ પરીક્ષા આપી છે એ તમામ ઉમેદવારોને આ ચાર માર્ક્સ મળવાના છે. જેના સાચા ખોટા હશે બધા જ રદ, બધાને ચાર માર્ક્સ એક્સ્ટ્રા મળી જશે. ઓકે, આ ચાર પ્રશ્નો જે રદ થયા છે એના. ઓકે, I hope તમે બધા જ સમજી ગયા હશો. તમારા મનમાં કોઈ પણ ડાઉટ નહીં હોય. કદાચ તમારા મનમાં જો હજી પણ ડાઉટ હોય તો કોમેન્ટ કરજો, હું પાક્કું તમને કોમેન્ટ દ્વારા તમને જવાબ આપવાની સંપૂર્ણ કોશિશ કરીશ. ઓકે, અને આ વિડીયો બાદ એક જ દિવસમાં મિત્રો હું એક વિડીયો લાવીશ કે જેમાં હું તમને અમુક ટોપિક આવીશ આપીશ. આ અમુક જે ટોપિક છે બિલકુલ નાના નાના હશે અને એમાંથી મોસ્ટ ઓફલી માર્ક્સનું પૂછાતું હોય છે. તમારે એનાલિસિસ કરી લેવાનું કે આ ટોપિક ઉપરમાંથી, આ ટોપિકમાંથી જ તે ક્યાંક ને ક્યાંક ગમે તે પરીક્ષામાં પ્રશ્નો આવતા હોય છે. જે ટોપિકો મેં પોતે નોટિસ કરેલા છે ભણતી વખતે કે કયા કયા ટોપિકમાંથી અમુક પ્રશ્નો આવવા ફરજિયાત છે, તો એ ટોપિક હું તમને જણાવીશ. ઓકે, બાકી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ઓકે, ત્યાં સુધી મારા વિદ્યાર્થી મિત્રો જય હિન્દ.